આજનું Bible વચન પયગંબર ઈર્મિયાના ગ્રંથમાંથી અધ્યાય સત્તર, કલમ દસ. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. શ્રદ્ધા ઘોષણા. એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ. તે પરમપિતા છે, તે સર્વસમર્થ છે, તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે. એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ. પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા, પિલાતના અમલમાં દુઃખને વર્યા, ક્રૂસે જડાયા, મોતને શરણે થયા, કબરે દટાયા, મૃત્યુલોકમાં ઉતર્યા, ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા. તે સર્વસમર્થ પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે. પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ. પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા, પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ. દેહના પુનરુત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ. આમેન. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવ, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ બુંડાઈથી બચાવ. આમેન. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ. આમેન. પહેલો મર્મ. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવ, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ બુંડાઈથી બચાવ. આમેન. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું.
હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ. આમેન. બીજો મર્મ. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવ, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ બુંડાઈથી બચાવ. આમેન. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું.
સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ. આમેન. ત્રીજો મર્મ. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવ, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ બુંડાઈથી બચાવ. આમેન. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ. આમેન. ચોથો મર્મ. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવ, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ બુંડાઈથી બચાવ. આમેન. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું.
હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ. આમેન. પાંચમો મર્મ. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવ, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ બુંડાઈથી બચાવ. આમેન. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું. હું પ્રભુ હૃદયનો તાગ લઉં છું, અંતઃકરણની પરીક્ષા કરું છું અને માણસને તેના કર્મોને અનુરૂપ બદલો આપું છું.
સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ. આમેન.